હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજે આવી ગયા છીએ અમે વાવડી, ખડવાવડી ગામ, અને ત્યાં એક માતાજીનું મંદિર છે. તો આપણે નીચે એ સંપૂર્ણ માહિતી કયા માતાજીનું મંદિર છે અને શું એનો ટૂંકો ઇતિહાસ છે, તો તેના વિશે આપણે સંપૂર્ણ જાણીશું મિત્રો. તો ખૂબ જ મજા આવી છે, ખૂબ જ સુંદર મજાનું મંદિર છે ડુંગર ઉપર, જે હું તમને હવે બતાવી રહ્યો છું. મિત્રો તમે જોઈ રહ્યા છો આ માતાજીનું જે મંદિર છે એને અગાશી ઉપરથી આપણે શૂટિંગ લઈ રહ્યા છીએ. તો આ જે છે માતાજીનું મંદિર છે, આપણે નીચે જઈને માતાજીના દર્શન પણ કરાવીશું.
મેડી, આ મેડી ઉપર.
પણ એ પહેલાં અહીં જે ખડવાવડી ગામ છે એના ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. તો તમે જોઈ રહ્યા છો કે જો ખૂબ જ મજાનું વાતાવરણ છે, ચારેય બાજુ ડુંગરો છે અને ગામની બાજુમાં એક્ઝેક્ટ ડુંગર છે, ત્યાં માતાજીનું મંદિર આવેલું છે.
બાબા,
તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બાજુ બધી ખેતીવાડી છે, ડુંગરો છે અને આ બાજુ જે છે નાનું એવું ગામ વસેલું છે, ખડવાવડી ગામ છે, ખૂબ જ જૂનવાણી ગામ છે.
પછી આપણે
આ બાજુ પણ હું તમને બતાવી દઉં, જૂનવાણી ગામ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ બધું જૂનવાણી ગામ, બધા દેશી નળિયા, મોટે ભાગે દેશી નળિયા છે અને ડુંગરોની વચ્ચોવચ્ચ આ ગામ વસેલું છે મિત્રો. ખૂબ જ સુંદર મજાનું શાંત વાતાવરણ છે. અને અમારા ભાઈઓ જો માતાજીનો ઉપરનો જે અગાસી ઉપર જે મુંઢેર કહી શકાય એ છે. હવે આપણે જે આ મંદિરની પાછળની સાઈડનો જે ગામડાનો વિસ્તાર છે બતાવી દઉં મિત્રો. જે આ તમે જોઈ રહ્યા છો મંદિરની પાછળનો જે ગામડાનો વિસ્તાર છે
ગામડા બધા સૌથી મોટું મંદિર નથી.
અને જે આ મંદિર દેખાય ત્યાંથી રસ્તો આવે છે, એટલે સરદારથી લગભગ 12 કિલોમીટરના અંતરે હશે આ, 12થી 15 કિલોમીટર. તો હવે મિત્રો આપણે નીચે જઈશું, માતાજીના દર્શન કરીશું અને ત્યાંના જે સેવક છે એની જોડે પણ થોડો વાર્તાલાપ કરીશું, આ મંદિર વિશે વધારે વિગતો જાણીશું.
લગભગ. આ મંદિરનું, પેલા મંદિરનું નામ કીધું. પપ્પા, પપ્પા, મંદિરનું નામ, પપ્પા,
તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો, ખૂબ જ મજા આવશે અને જાણવાનું મળશે. ચલો તો નીચે જઈશું. જય માતાજી.
શ્રી હિરલ માતાજી.
એ મારી દીકરી છે.
અચ્છા, તમારી દીકરી છે?
મારી દીકરી.
તમારી દીકરી પૂજાય છે?
અમારી દીકરી જ આ બધા બચાવે.
એટલે આ પહેલા માતાજીની સેવા કરતા છે?
આ તમે નહીં ઓછો આ માતાજી થઈને બેસી ગયા પાણીમાં સમાઈને આ બધું એ જ બધું મને આ બચાવવું આ કે અમારી કુળદેવીમાં આ બધું આ હિરલ.
હા, વર્ષો હા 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 હા, હિરલ. જેમ આપણે આ સોનલમાં પૂજા એ રીતે.
હા, એ રીતે જે સોનલમાં બટલા પૂજાય ને એવી રીતે આ હિરલ ના અમારે કુળદેવ લાલભાઈ, આ માતાજી અમારામાં કુળમાં થઈ ગયા આ સીમય, આ આવડમાં
બરાબર, સમજાઈ ગયું. હા હા, હિરલમાં બરાબર, સિમોઈમાં. હા હા
એ માતાજી ન્યાથી લઈ ગયા. ક્યાંથી? આ આવડમાંના ફળા ત્યાંથી આપણા આ હાથ ફળા, એક નાળિયેર, હાથ ઉપાડી.
હા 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 હા. શું તમારું નામ?
મારું નામ છે કાળાભાઈ શામળાભાઈ નૈયા.
હા હા.
અને અમે રહીએ ધણેજ બાકુલાથી આવ્યા, અમે સિમોઈ માના કુળના સહી.
સુમય માના કમલા.
હા, નૈયા કુટુંબ.
હમ હમ.
પછી માતાજી આ જૂનો આ થડો છે, આ જીવણી.
હોય તો કેટલું દૂર કહેવાય રાજકોટથી, જસદણથી આજુબાજુ જે આ શ્રદ્ધાળુ લોકોને આવવું હોય માતાજીના દર્શન?
હા, સરદારથી આ 10 કિલોમીટર, પછી રાજકોટથી 30 થાય ને,
બરાબર. હા, 20 ને એટલે 30-35 કિલોમીટર.
હા 30-35 રાજકોટથી આ ખડવાવડી માતાજીનું મંદિર થાય.
બરાબર બરાબર. અને જસદણથી લગભગ 25 કિલોમીટર થતું છે.
હા, જસદણ 20.
હા, 20 કિલોમીટર.
હા, જસદણ 20 કિલોમીટર ખડવાવડી ગામ.
અને હા હા. હમ હમ.
ને મહાદેવણી આવીને આપણે અહીં ને આપા ધાના રહેતા, આપા ધાના એની માતાજી જીવણી આવી માતાજી આપા ધાનાની દીકરી હતા.
આપા દાના. હા હા. હમ હમ હમ.
પછી આ માલધારી તરીકે રહેતા. માતાજી અહીંથી ગયા ઘી વેચવા.
ઘી વેચવા.
હા, ઘી વેચવા ગયા બાકરસાને. પછી શ્રદ્ધાની અંદર એનો એ રાધા બાકરસા બહુ એવો હતો, એટલે એને માતાજી સિંહણનો સ્વરૂપ લઈને એને માર્યો.
સિંહણનું, બરાબર.
હા, સિંહણનો સ્વરૂપ લઈને માતાજીએ એનો સંહાર કર્યો.
હમ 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 હમ.
પછી ત્યાં શ્રદ્ધાની અંદર મંદિર છે આ જીવણીનું.
હા હા, એ જોયું.
હા, ત્યાં પછી ઊંધો નાખ્યો. પછી એને કીધું, માં કીધી એટલે ઊંધિયો પીર તરીકે અટણે એને ગાંઠિયા ચડાવે ને એ શ્રદ્ધાની અંદર.
હા, ત્યાં ગાંઠિયા ચડાવવા મંદિર છે, મેં જોયું.
હા, પછી આ છે જૂનો થોડો khad Vavadi અને આ જીવણીનો જૂનું આ માતાજીની કુઈ છે અને માતાજીના મંદિર છે જૂનું.
ખડવા. હા હા
ત્યાં પૂજારી અમે આ માતાજી તરીકે અમે માતાજીના કુળના થઈ નહીં આ સારા.
હા હા હા. નહીં, આ સારું.
અને તાળાથી અમે અહીં સેવા પૂજા કરી આ મંદિર ને આ ગાયું છે.
અચ્છા અચ્છા, બરાબર. તમે તાલાળાથી અહીં સેવા કરો છો, બરાબર.
આ સેવા કરી અહીં રહેવાનો અહીં જ છે હવે.
અને બરાબર.
અને આપણે વર્ષમાં એવો કયો દિવસ છે કે જ્યાં વધારે શ્રદ્ધાઓ આવે કે આઠેમ ભરવા કે આઠેમ નિવત કરે તમારે?
અને અમારે ચૈત્રી મહિને મોટું હવન થાય.
ચૈતર મહિનામાં
હા, અને કાયમી માટે માણસો આવતો હોય તો દર્શન કરવા આવે તો પુણ્ય ઘણા ભરે.
આવતા હોય દર્શન કરવા. હમ હમ.
પછી ગમે એવી માણસને તકલીફ હોય, આ હોય, એ માતાજી દૂર કરી નાખે છે, એવો પ્રતાપ છે માતાજી.
માતાજીના નામ દર્શન કરે અંદર.
પછી ડુંગર માથે પાણી જોરદાર, માતાજી ડુંગર માથે પાણી બહુ જોરદાર મિલે.
હા હા
પછી આ ફરતો ગઢ છે, 108 બીલી વાવી છે,
હા હા. 108 બીલી, 108.
108 વાવી અંદર, એમાં ટીપા પદ્ધતિ મૂકી છે.
હા હા હા, બરાબર.
પછી પારાવાની ઝાર માટે આવે છે 100 મણ ઝાર મહિને ને મહિને પારાવાને નાખીએ છીએ, 100 મણ ઝાર.
હા હા હા
અને એ માતાજીનું અને આવે તો સા પાણી પાઈએ, ટાઈમ હોય તો રોટલો બોટલો દઈએ.
હા હા. અને કોઈ શ્રદ્ધાળુ આઘાતથી આવ્યા હોય દર્શન કરવા માટે તો એને રહેવા જમવાનું બરાબર.
હા, તો આ રોકાવાના સગવડ ફૂલ. હા, તો આ ગાદલા ગોદડા બધું નાખી દે, બધું હુઈ જાય, આ બધું સગવડ છે.
હા હા હા, બરાબર બરાબર. અને અહીંયા તમારે આ કોઈ દાન આવે કે ભાઈ તમે તમારું ખાવા પીવાનું કઈ રીતે તમે ચલાવો?
હા, એ અમારે આ ગાયું છે, પછી માતાજી આપે બધું પૂરું આ પૂરું કરી દઈએ.
ગાયું છે. માતાજીના આ દૂધનું તમે શું કરો? તમે માતાજીનું દૂધ હોય એનો વલો ઘી બનાવો કે પછી?
હે, હા, એનો માતાજીનો આ ગાયું રાખ્યું. હા, તો સા પાણીનો અમે સા બનાવીએ.
હા હા
પછી એમાં તો ગાયોનો દૂધનો ગાયોને નભાવવા માટે માવો બનાવીએ.
હા હા. માવો બનાવો, શું વાત છે!
હા, માવો બનાવીએ,
જો ભાઈ માવો બનાવે છે મિત્રો, તમે આ વસ્તુ ખાસ જોજો કે ભાઈ માવો બનાવે છે, પ્યોર ગાયના દૂધનો માવો બનાવે છે.
માવો બનાવે.
માવો જે બનાવેલો છે એ પણ જોઈશું, કારણ કે પ્યોર ગાયનો દૂધનો માવો અત્યારે મળવો બહુ મુશ્કેલ છે. આ મોંઘવારીમાં તમે સિટીમાં જાઓ તો ભેળસેળ તમને મળશે જ, પણ અહીંયા એક એવી જગ્યા છે, આ માતાજીની દયા છે અને આ સેવા કરે છે બાપુ.
હા,
અને અહીંયા ગાયનો જે દૂધ વધારે હોય તો એનો માવો બનાવે છે અને જે બિલકુલ નજીવી કિંમતે પણ એ વેચે, કારણ કે એને પણ આ બધું ગુજારણ ચલાવવું છે આ માતાજીનું બધું, તો માવો બનાવે છે.
માવો બનાવે. હા, હા,
તો આપણે હવે ચલો માવો દેશી ગીર ગાયનો પ્યોર માવો બનાવે છે મિત્રો.
ગાડીઓ દેશી ગીર ગાયો છે.
તો માવો લેવો હોય તો તમારે મિત્રો અહીંયા આવવું પડે. તમારે બિલકુલ સરદારથી 10 કિલોમીટરની અંદર જ છે. જો તમે આ રસ્તે નીકળતા હો જસદણથી ડાયરેક્ટ સરદાર વચ્ચે ગામડામાંથી કન્યાસરા, તો અહીંયા જે આ હમણાં હું તમને એડ્રેસ આપી દઉં છું અમારી ચેનલમાં, તો તમે જરૂર અહીંયા આવજો.
હા, દર્શન કરવા,
માતાજીના દર્શન તો થશે જ. વધારેમાં તમારે આ છોકરા માટે કે માવો બહુ સારો એવો બનાવે.
દર્શન કરવા આવજો.
ચાલો આપણે માવો જોતા આવી. આ માવો પ્યોર ગીર ગાયના દૂધનો માવો છે અને ચોખ્ખો, કોઈ પણ ભેળસેળ નથી. કારણ કે માતાજીના સ્થાનકમાં રહીને ભેળસેળ કરવી તો એ કરતાં બનાવવું જ નહીં. તો આ બાપુનું કહેવું એવું છે કે પ્યોર ગીર ગાયના દૂધનો માવો છે, સારો માવો છે, પ્યોર છે. અને ગીર ગાયોનો માતાજીની દયાથી પ્રસાદ રૂપે જો તમે સમજતા હો તો પ્રસાદ રૂપે પણ લઈ જાઓ.
અને ગીર ગાયો, પછી ગાયો
1 કે 2 કિલો કે અઠવાડિયે બનાવો.
નહીં, કાયમી માટે બનાવે, કાયમનો 3 કિલો થઈ જાય, બે જણા થઈ 4 કિલો માવો બને.
વાહ ભાઈ વાહ.
પ્યોર રોજનો રોજ માવો બને છે મિત્રો, તાજો તાજો માવો.
તાજો
મિત્રો અહીંયા જરૂરથી દર્શન કરવા આવજો. તમારો ટાઈમ હોય તો ફરીવાર જોડે આવજો. અહીં ખૂબ જ સારું એવું વાતાવરણ છે. મેં તમને જે બતાવ્યું અગાઉ, આ બાજુનું વાતાવરણ, ફરતી બાજુ ડુંગરો છે, હરિયાળી હરિયાળી છે અને જૂનવાણી ગામડું છે મિત્રો. અને શ્રદ્ધા હોય તો માનતા રાખશો કોઈ પણ જાતની, તો અહીંયા માતાજી આપણી માનતા પૂરી કરે છે.
હીરાબાઈ આ જીવણી લાલબાઈ
હા, તો મિત્રો અહીંયા હું વિડીયો પૂરો કરું છું. જય સિમોઈમાં, બધાનું ભલું કરે, બધા પરિવાર.
સીમામાં જય હીરાબાઈ હીરાબાઈ.
જય માતાજી.